નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
ડુંગળી બાદ મરચા અને કપાસે રડાવ્યા. ખુલ્લા બજારમાં કપાસના ભાવ ઓછા મળતા ખેડૂતોને ખોટ ભોગવવાનો વારો. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહથી ઠંડીનો ચમકારો વર્તાશે. દિવસ રાતના તાપમાનમાં 2 ડિગ્રી સુધીનો ઘટાડો થશે. શેત્રુંજી ડેમમાંથી આખરે પિયત માટે પાણી છોડાયું. 4 તાલુકાના 11,500 હેક્ટર જમીનને મળશે પિયત. હવાના નબળા દબાણની અસર 7-8 જાન્યુઆરીએ સાબરકાંઠા, અરવલ્લીમાં કમોસમી વરસાદની શક્યતા. બાયડ તાલુકાના સરસોલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો. જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. વડોદરાથી નીકળેલી 108 ફૂટ લાંબી અગરબત્તી પહોંચી અરવલ્લીમાં. માલપુરમાં અગરબત્તીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો હિન્દુ યુવા વાહિની સહિત મોટી સંખ્યામાં ગામ અગ્રણીઓએ કર્યું હતું સ્વાગત. તો વડોદરાથી અયોધ્યા ટ્રક દ્વારા પહોંચાડાશે 108 ફૂટ લાંબી અગરબત્તી. તો 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા પહેલા અગરબત્તી અયોધ્યા લઈ જવાશે. તો બુધવારે ગુજરાતથી રાજસ્થાનમાં પ્રવેશ કરશે 108 ફૂટની અગરબત્તી. તો વડોદરાથી નીકળેલી 108 ફૂટ લાંબી અગરબત્તી અરવલ્લીમાં પહોંચી હતી. માલપુરમાં અગરબત્તીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો હિન્દુ યુવા વાહિની સહિત મોટી સંખ્યામાં ગ્રામ અગ્રણીઓએ સ્વાગત કર્યું હતું. તો વડોદરાથી અયોધ્યા ટ્રક દ્વારા પહોંચાડાશે 108 ફૂટ લાંબી અગરબત્તી. બાયડ તાલુકાના સરસોલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી હતી અને લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી આરંભાયેલી રથયાત્રા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગોપીનાથજી મંદિરથી અયોધ્યાથી આવેલ અક્ષત કળશ યાત્રાનો ગોપીનાથજી મંદિરના પૂર્વ કોઠારી સ્વામી અને ચેરમેન સ્વામીએ પ્રારંભ કરાવ્યો હતો. આ અક્ષત કળશ યાત્રામાં 35 જેટલી ફોર વ્હીલર ગાડીઓ તેમજ ભવ્ય રથ અને ડીજે સાથે અક્ષત કળશ યાત્રા ગઢડાના ગ્રામ્ય વિસ્તારોમાં જવા આગમન કર્યું હતું. 22મી જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરમાં ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેને લઈને સમગ્ર દેશમાં હાલ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રમાં રચાયેલા હવાના નબળા દબાણની અસર ઉત્તર ગુજરાતના વાતાવરણ પર થઈ રહી છે. અંશતઃ વાદળછાયું વાતાવરણ વચ્ચે ઠંડીનો પારો 14.5થી 15.7 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તો વાતાવરણની આ સ્થિતિ આગામી 10 જાન્યુઆરી સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે. જોઈએ આ અહેવાલમાં.
આગામી 5 જાન્યુઆરી સુધી વાતાવરણ અંશતઃ વાદળછાયું રહી શકે છે. ત્યારબાદ 6થી 10 જાન્યુઆરી સુધી ચોમાસા જેવા વાદળો ઘેરાતા આ દરમિયાન કમોસમી વરસાદ થઈ શકે છે. હાલની સ્થિતિ જોતા કમોસમી વરસાદનો આ રાઉન્ડ 7મી અને 8મી જાન્યુઆરી પૂરતો રહી શકે છે. મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડી શકે છે, જેમાં મહેસાણા જિલ્લામાં માવઠાનું જોર વધુ રહી શકે છે. જો કે પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ માવઠાની શક્યતા ના બરાબર જોવા મળી રહી છે. સોમવારે રાત્રિના તાપમાનમાં સામાન્ય ફેરફાર વચ્ચે મહેસાણાનું 15.7 ડિગ્રી, પાટણનું 14.5, ડીસાનું 14.4, હિંમતનગરનું 14.5 ડિગ્રી અને બાયડનું 15.0 ડિગ્રી તાપમાન રહ્યું હતું. સામાન્ય રીતે જાન્યુઆરીની શરૂઆતમાં ઠંડીનું પ્રમાણ 9.6થી 12 ડિગ્રીની વચ્ચે હોવું છે, જેની સામે આ વર્ષે ઠંડીનો પારો 14.4થી 15.7 ડિગ્રીની વચ્ચે રહેતા ઠંડીનું પ્રમાણ 4થી 5 ડિગ્રી ઓછું રહ્યું હતું. Bureau report, Aravalli Samachar, Modasa.
બીજી તરફ વાત કરીએ તો હિંમતનગરમાં હોલસેલ શાક માર્કેટમાં શાકભાજીની આવક વધુ થઈ હતી, પરંતુ તેની સામે ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. જે શાકભાજી 400 રૂપિયામાં વેચાતું હતું તે ઘટીને 160 રૂપિયાની આસપાસ પહોંચી ગયું હતું. ટ્રક ચાલકોની હડતાલને લઈને શાકભાજી પર અસર જોવા મળી રહી છે, જેને લઈ શાકભાજીના ભાવમાં હજુ પણ વધુ ઘટાડો થઈ શકે તેમ છે. સાબરકાંઠાના પ્રાંતિજ અને વડાલી સહિતના વિસ્તારોમાંથી શાકભાજી બહાર જતી હતી તે બંધ થઈ ગઈ છે, જેને લઈને હિંમતનગરના હોલસેલ શાક માર્કેટના બજારોમાં શાકભાજીની આવક બંધ થઈ ગઈ છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં ડબલ સિઝન અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 12 ડિગ્રીનો તફાવત જોવા મળ્યો છે. જો કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઠંડી ઓછી છે. કચ્છના નલિયામાં ઠંડીનો પારો 8.8 ડિગ્રીએ પહોંચ્યો છે, તો રાજકોટમાં 12.6 ડિગ્રી, તો ગાંધીનગરમાં 13.5 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે.
ડુંગળી અને મરચા બાદ સફેદ સોનું કહેવાતા કપાસે પણ ખેડૂતોને મુશ્કેલી વધારી છે. ખુલ્લા બજારમાં કપાસના ભાવ ઓછા મળતા ખેડૂતોને ખોટ ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ બાદ કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને એક મણ કપાસના 1390 રૂપિયા ભાવ મળી રહ્યા છે, પરંતુ ક્વોલિટી પ્રમાણે ખેડૂતોને આ ભાવ પણ પોસાય તેમ નથી. ત્યારે ટેકાના ભાવમાં સુધારો કરી વહેલી તકે રાજ્યભરમાં કપાસની આવી રીતે ખરીદી કરવામાં આવે તો ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે. સરકારી ભરતીની તૈયારી કરતા લોકો માટે મોટા સમાચાર કહી શકાય. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 188 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. સંશોધન મદદનીશ વર્ગ 3ની 99 અને આંકડા મદદનીશ વર્ગ 3ની 89 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવે છે. આ માટે ઉમેદવારો 2 જાન્યુઆરી 2024થી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી શકશે. પવનની ગતિ કલાકના 5 કિલોમીટરથી ઓછી હોય તો ઠંડીમાં વધારો થતો હોય છે. મોટે ભાગે પવનની ઝડપ વધુ હોય ત્યારે ઠંડક લાગે છે, પરંતુ વધુ ઠંડી પડતી નથી, કારણ કે ઝડપી પવનોને કારણે ઠંડા ગરમ પવનો મિક્સ થતા રહે છે, જેના કારણે ઠંડીનો પારો ગગડતો નથી અને ઠંડીનો અનુભવ થતો નથી. પરંતુ જ્યારે પવનની ગતિ ઘટીને પ્રતિ કલાક 5 કિલોમીટરથી ઓછી હોય ત્યારે ઠંડક સીધી જમીન તરફ ઉતરી આવે છે. 2024ના વર્ષના પ્રથમ લોકોત્સવ મકર સંક્રાંતિને આડે હવે ગણતરીના 13 દિવસ જ બાકી રહ્યા છે. ત્યારે ઉત્સવ પ્રિય વડોદરાના નગરજનોએ ઉત્તરાયણ પર્વની અનેરા ઉમંગ સાથે મનાવવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ વખતે પતંગ દોરીના ભાવોમાં કેટલાક વેપારીઓએ કોઈ વધારો થયો ન હોવાનું જણાવ્યું હતું, તો કેટલાક વેપારીઓએ 15થી 20 ટકાનો ભાવ વધારો હોવાનું જણાવ્યું હતું. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ બોર્ડ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ 10માં 3 વિષયમાં અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2 વિષયમાં નાપાસ થનાર તથા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં તમામ વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ જૂન જુલાઈ 2024માં લેવાનાર પૂરક પરીક્ષા આપી શકશે, જેનાથી વિદ્યાર્થીઓનું એક વર્ષ વેડફાતું અટકશે. શેત્રુંજી ડેમમાંથી આખરે રવિ અને ઉનાળુ પિયત માટે પાણી છોડાયું છે. જમણા ડાબા બંને નહેરોમાં 50 ક્યુસેકથી પ્રારંભ. ખેડૂતોને વહેલી તકે માંગણી પત્ર રજૂ કરવા અપીલ કરવામાં આવી છે. શેત્રુંજી ડેમમાંથી આખરે રવિ અને ઉનાળુ પિયત માટે પાણી છોડાતા 4 તાલુકાના 11,500 હેક્ટર જમીનને પિયતનો લાભ મળશે. હાલ શિયાળુ ઘઉં, ચણા, ડુંગળી, ઘાસચારો સહિત ઊભા પાકોની પાણીની જરૂરિયાત હોય ખેડૂતોમાં ખુશી સર્જાઈ છે. અરબી સમુદ્રમાં રચાયેલા હવાના નબળા દબાણની અસર ઉત્તર ગુજરાતના વાતાવરણ પર થઈ રહી છે. વાતાવરણની આ સ્થિતિ આગામી 10 જાન્યુઆરી સુધી યથાવત રહેવાની શક્યતા છે. આગામી 5 જાન્યુઆરી સુધી વાતાવરણ અંશતઃ વાદળછાયું રહી શકે છે. ત્યારબાદ 6થી 10 જાન્યુઆરી સુધી ચોમાસા જેવા વાદળો ઘેરાતા આ દરમિયાન કમોસમી વરસાદ થઈ શકે છે. અરવલ્લી જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડી શકે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.